દાંતીવાડાના લાખણાસર ગામે પૌરાણિક અને ઐતિહાસિક હનુમાન દાદાના ભવ્ય મંદિરે છેલ્લા 200 વર્ષથી વધુ દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકભાતીગળ મેળો ભરાયો હતો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર લાખણાસર ગામના દેસાઈ ધૂળી દાદીના ગાય બાંધવાના વાડામાં આશરે 200 વર્ષ પહેલા હનુમાન દાદાની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી, જેના સમાચાર વાયુવેગે સમગ્ર પંથકમાં ફેલાતા વાજતે ગાજતે દાદાની મૂર્તિની સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ સમય વીતતા અત્યારે ગ્રામજનો તેમજ દાદાના ભક્તો દ્વારા ભવ્યાતિ ભવ્ય મંદિર નિર્માણ થયું છે. લોકો દૂર દૂરથી આસ્થા લઈને હનુમાન દાદાના ભવ્ય મંદિરે દર્શન કરવા ભારે ભીડ જામી હતી. મેળામાં ચા નાસ્તો, રમકડા વગેરેના સ્ટોલ ઊભા કરાયા હતા, જ્યારે બાળકોએ ચકરડી ચકડોળમાં બેસી અનેરો આનંદ માણ્યો હતો. સ્થાનિકો દ્વારા મેળામાં આવનાર દર્શનાર્થીઓ માટે સુચારું આયોજન કરવામાં આવ્યું હતું. લોકભાતીગળ મેળાનો આનંદ માણવા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે પાંથાવાડા પોલીસે ફરજ બજાવી સરાહનીય કામગીરી કરી હતી.
લાખણાસર ગામે હનુમાનજીનું આ પવિત્ર અને ઐતિહાસિક મંદિર આવેલું છે. દર કાર્તિકી સુદ પૂર્ણિમાના દિવસે લગભગ 200 વર્ષ કરતાંય વધુ સમયથી આ મંદિરમાં મેળાનું દર કાર્તિકી સુદ પૂર્ણિમાના દિવસે મેળાનું આયોજન થાય છે. ખૂબ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે અને દાદાના દર્શન કરી અને એમના આશીર્વાદ મેળવતા હોય છે. આમ જોવા જઈએ તો 200-250 વર્ષ જેટલો સમય થઈ ગયો છે. એની અગાઉના સમયથી પણ દાદાનું મંદિર છે અને અહીંયા એક વાડો હતો અને ધૂળીમાં કરીને દાદીમાં રહેતા અને એ જ ગાયોની સેવા ચાકરી કરતા. એ સમય દરમિયાન સ્વયંભૂ રીતે હનુમાનજીની મૂર્તિ મળી આવેલી હતી. એટલે કહેવાય છે કે એના અગાઉ પણ અહીંયા કંઈક મંદિર હશે અને આ એક પૌરાણિક મંદિર આપણે એને માની શકીએ અને એની પૂજા અર્ચના આજે પણ એમના પરિવાર દ્વારા મંદિરમાં થતી હોય છે અને ગામના લોકો અને બજરંગ યુવક મંડળના મિત્રો દ્વારા પણ મેળવવામાં સેવા આપે છે અને દાદાના આશીર્વાદ મળે છે.